રાજકોટમાં તહેવારના સમયે જ આંતરરાજ્ય ગેંગ સક્રિય થઈ આંગળિયા પેઢી અને બેંક બહાર વોચ રાખી વાહન રેઢું પડતા જ ડેકી તોડી ચોરીને અંજામ આપતી હોય છે. ત્યારે રાજકોટમાં પણ આ પ્રકારના ત્રણ ગુનાને અંજામ આપી 6.94 લાખની રોકડની ચોરી કરનાર છારા ગેંગના બે શખ્સોને crime બ્રાન્ચે દબોચી લઈ રોકડા 6 લાખ સહિત 6,58,700નો મુદ્દામાલ કબજે કર્યો છે.
rajkot શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સાહેબ તેમજ crime ડીસીપી સાહેબ શ્રી પાર્થરાજસિંહ ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ rajkot શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર ગોંડલિયા સાહેબ તેમજ ડામોર સાહેબના હોય તેમની ટીમ દ્વારા આજરોજ 20મી નવેમ્બરના રોજ આજીડેમ વિસ્તારમાંથી છારા ગેંગના બે ઇસમોને પકડી પાડી અને તેઓની પૂછપરછ દરમિયાન તેઓએ rajkot શહેરમાં ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે. બંને આરોપીઓ વિરુદ્ધમાં, જેમાં મુખ્ય જે આરોપી છે મનીષ ઉર્ફે મનોજ કનૈયાલાલ સેવાણી, તેના વિરુદ્ધમાં ગુજરાત, બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે. ગુજરાતમાં rajkot, બરોડા, અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર, સાબરકાંઠા, વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને 40 જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે. જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસએસ તેમજ એસએસમાં રાખેલા રોકડા રૂપિયા 6 લાખ તેમજ આ ગુનો કરતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે ટી જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા 9, એમ કરીને લગભગ 6,58,700નો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેઓની બાતમી આધારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ડીકી ચેક કરવામાં આવી એસએસની, તો એમાંથી ડીકી તોડવાના ટી આકારનું સાધન તેમજ ટોપી, જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા, તે રીતેના સાધનો અને મળી આવતા તેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતા પોતે આ રીતે ગુના આચરેલાનું પોલીસને જણાવેલ છે.
સાહેબ, આંગળીયા પેઢીની બહાર
અને જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આંગળીયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈ અને જ્યારે પણ તેઓને સમય મળે, લાગ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલ ઝડપ અથવા તો ડીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરેલી છે. પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવેલ છે અને એના એન્જિન નંબર, ચેસિસ નંબર આધારે પણ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે.